તો આજના વ્લોગમાં શુભમ પાર્ટી પ્લોટમાં ગુજરાતી અને રજવાડી કેટરિંગનું કોમ્બિનેશન અહીંયા જોવા મળ્યું હતું અમને, અને શ્રીનાથ કેટરર્સ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. વીઆઈપી કેટરિંગ હતું એટલે અમને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું કે તમે આવજો, ફૂડ ટેસ્ટ કરજો અને યુટ્યુબના વ્યૂઅર્સને કહેજો કે તમને ફૂડ કેવું લાગ્યું. તો આજે અમે તમને ફૂડ બતાવીશું ખરા અને ટેસ્ટ પણ બહુ સુપર્બ હતો. તો આવો આજના વ્લોગમાં જોઈએ અને કેટલાય લોકોનો આપણે રિવ્યૂ પણ સાંભળીએ કે શ્રીનાથ કેટરર્સનું, ચંપક કાકાનું જમવાનું કેવું હોય છે. અને અમે તમને નીચે નંબર પણ એમનો આપી દઈશું શ્રીનાથ કેટરર્સનો, જે ગીતાંજલિ રોડ પર આવેલું છે નડિયાદમાં અને બહુ ફેમસ છે વર્ષોથી. સર, તમને ટેસ્ટ કેવો લાગે ફૂડનો?
સરસ.
સરસ એમને. ફર્સ્ટ ટાઈમ તમે ટેસ્ટ કરો છો?
ના ના, અમારે તો આ હોય છે ઘણા.
રેગ્યુલર. ઓકે. સર, તમને ટેસ્ટ કેવો લાગ્યો? ઓકે. સર, Kamlesh uncle? Good.
I appreciate.
ટેસ્ટમાં તો સુપર હોય છે શ્રીનાથ કેટરર્સનું જમવાનું, દરેક આઈટમ. અને આ ડેકોરેશન પણ જુઓ તમે કઈ ટાઈપનું કર્યું છે, સુપર્બ ડેકોરેશન છે. આવું ડેકોરેશન તો આપણે આ શુભમ પાર્ટી પ્લોટમાં મેં પહેલી વાર જોયું છે. જો તમે આવું કોઈ જોયું હોય ડેકોરેશન તો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને લાઇટ ઇફેક્ટમાં પણ જુઓ કેવું લાગે છે. તો આવો આગળ નવી નવી વાનગીઓ જોઈએ. હવે શું શું હતું વાનગીઓમાં એ પણ અમે તમને બતાવી દઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. બહુ જુદી જુદી વાનગીઓ હતી અને નવા જ પ્રકારની હતી. તો આ જો રોટલી થાય છે ગરમ ગરમ. હવે આગળ બીજું શું છે એ અમે તમને બતાવીશું. તો આગળ જુઓ, હવે નવી વેરાયટીમાં તમને નવું જોવા મળશે. તવા મહેફિલ છે, એની અંદર શું શું વાનગીઓ છે આપણે જોઈએ છીએ. ભીંડા છે, કેપ્સિકમ છે ને બીજું બધું ઘણું બધું છે, રીંગણ છે. એટલે કઈ રીતના બનાવે છે એ જોવાનું હવે. પણ આ જમવામાં એક યુનિક જ કોન્સેપ્ટ છે. આ પણ અમે તો પહેલી જ વાર જોયો છે. તો વાનગીઓમાં આગળ જોઈએ તો આ છે હલવો. ફ્રેશ હલવો તો કંઈક ખાવાની અલગ જ મજા છે. અને ડ્રાય ફ્રૂટ એટલે બદામ તો જુઓ તમે કેટલી બધી વિડીયોમાં જોઈ શકો છો. ને ફ્રેશ ખાવાની કંઈક મજા જ જુદી હોય છે. તો આવો આગળ બીજું જોઈએ વિડીયોમાં આપણે. આ ચોકર રોટી છે. હવે ચોકર રોટી કઈ રીતના બનાવે છે એ પણ આપણે જોઈશું. આ રીતના રાઉન્ડ શેપમાં થાય છે. તો આ ફ્રેશ આપણી તૈયાર થઈ રહી છે. જો આ રીતના મોટી રોટલી જ બનાવે છે આખી. અને હવે એને શું કરે છે આપણે જોઈએ વિડીયોમાં આગળ.
હવે હવે એને ગોળ રાઉન્ડ કરીને એના પીસીસ કરશે. હા, એવું જ છે, પીસ જ કરે છે હવે એના. અને ચોકર રોટી કહેવાય છે, નવું નામ આપ્યું છે અને સારો એવો કોન્સેપ્ટ છે આ પણ. તો હવે આ પણ એક નવી જ વાનગી છે જેનું નામ રાજભોગ છે, જેની અંદર દહીંવડા જેવું છે. એમાં બધી જુદી જુદી ચટણી છે. આ મીઠી ચટણી છે, આ દહીં છે અને એની અંદર ગ્રીન ચટણી પણ એડ કરે છે અને એની અંદર દાડમ છે, આ એ ધાણા છે, આ સેવો પણ ઉપર નાખી છે અને આ રાજભોગની ડીશ કહેવાય છે. તો આવો હવે રાજભોગનો રિવ્યૂ લઈએ સ્વામી જોડથી અને સૌરભ જોડથી, અને હું પણ રિવ્યૂ આપું કેવો છે ટેસ્ટ.
અમદાવાદ બટાણા
तो अब हमारे स्वामी टेस्ट करके आपको बोलेंगे कै, कैसा है टेस्ट। गुजराती में ही बोलेंगे, हम तो हिंदी बोल रहे हैं।
જોરદાર છે, એકવાર ટેસ્ટ કરવા જેવો છે. આવી જાઓ,
આવશે ક્યાંથી લોકો?
ચંપક કાકાનો કોન્ટેક્ટ કરો. એમ એમની રસોઈ એટલે જોરદાર.
કોન્ટેક્ટ ટુ ચંપક કાકા, બરોબર છે, Shreenath caterers.
Shreenath caterers વાળા, પીજ રોડ.
તો વાનગીનું નામ છે રાજભોગ. સુપર ટેસ્ટ છે. રાજભોગ તો કહીએ નડિયાદમાં મેં જોયો નહીં, કે આપણે આખો ખાધો નહીં. પહેલી વાર શ્રીનાથ કેટરર્સ એટલે કે ચંપક કાકાના ત્યાં આ ટેસ્ટ કરવા મળ્યો. બહુ સુપર ટેસ્ટ. તો હવે આગળ વાનગીમાં જોઈએ તો આ છે દહીં મસ્તી. તો દહીં મસ્તીમાં શું શું આવે છે એ જુઓ ફ્રેન્ડ્સ તમે પણ વિડીયોમાં. તો મિક્સ બધું ચવાણા ટાઈપ હતું અને ગરી ચટણી છે, દહીં છે અને ગ્રીન ચટણી પણ છે. તમે પણ આવું એકવાર ઘરે ટ્રાય કરી શકો છો જો તમને આવડે તો. અને ટેસ્ટ પણ સુપર હતો, અમે તો ટેસ્ટ કરેલો છે અને એના પછી જ આ વીડિયો બનાવી છે. તો એક નવું નામ અને નવો કોન્સેપ્ટ એ આ શ્રીનાથ કેટરર્સમાં જ અમને તો જોવા મળે છે. તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો ફરીથી એકવાર સ્વામી જોડે રિવ્યૂ અમે તમને અપાઈ દઈએ કે ટેસ્ટ કેવો છે એનો. તો અમુક વસ્તુ અમુક જગ્યાએ જ જોવા મળે. આ દહીં મસ્તી ને જે રાજભોગની જે બધી વાનગીઓ છે એ કોઈ દુકાનમાં કે એવું જોવા નહીં મળે. એ આવો કોઈ લગ્ન પ્રસંગ હોય ને તો જ આ બધી વસ્તુ જોવા મળશે.
રોજે રોજ મોજે મોજ. આ ભાઈ હા.
તો સુપર ટેસ્ટ છે. તમે પણ આવો કોઈ લગ્ન પ્રસંગ હોય તો ચંપક કાકાને એકવાર અવશ્ય યાદ કરજો.
તો મિત્રો, આ છે દહીં મસ્તી. એની સ્વાદની વાત કરીએ તો એકદમ જોરદાર છે. તમે એકવાર અચૂક મુલાકાત લેવી જોઈએ ચંપક કાકાની. અને આ માત્ર ફક્ત ને ફક્ત લગ્ન માટેનું જ હોય છે કે આ કોઈ હોટલમાં કે એવું કોઈ વસ્તુ આ મળતી નથી. તમે જોઈ શકો છો.
સ્વામી, આ છે દહીં મસ્તી.
હમ
તો દહીં મસ્તી કેવી લાગી તમને?
દહીં મસ્તી જોરદાર છે અને લગન સિઝન ચાલશે એટલે લેર લેર.
આ વસ્તુ માર્કેટમાં મળતી નહીં, ખબર છે ને તમને?
હા,
એ જે આઈટમ આખી જે યુનિક છે. અહીંયા સલાડ પણ યુનિક સ્ટાઇલમાં તમને જોવા મળશે. સિંગ સલાડ છે, આથેલા મરચાં છે, આ ગ્રીન સલાડ છે જેની અંદર કાકડી, ટામેટાં, બીટ, ગાજર બધું જ મળશે. આ ગ્રીન સલાડ છે અને આ લાસ્ટ સલાડ તો સુપર્બ હતું. ગ્રીન દ્રાક્ષનું જે અથાણું આવે એનું સલાડ હતું. તો આવો આગળ બીજી વાનગીમાં જોઈએ તો વાઇબ્રન્ટ ગુજરાત આ વાનગીનું નામ આપ્યું છે. તો વાઇબ્રન્ટ ગુજરાતમાં શું શું હોય છે, જો તમને દેખાય જ છે વિડીયોમાં કે ઢોકળા છે, પત્તરવેલી છે, ખાંડવી છે, ખમણ છે, આ બધું જ મિક્સ કરીને આપે છે. આનું નામ છે વાઇબ્રન્ટ ગુજરાત. વાહ વાહ, નવું યુનિક કોન્સેપ્ટ, બહુ સુપર કોન્સેપ્ટ છે. તો આવો આપણી ડીશ તો તૈયાર થઈ ગઈ છે. તો સ્વામીનો પણ રિવ્યૂ લઈ લઈએ કે એમને કેવું લાગ્યું છે ફૂડ. અને વિડીયોમાં આગળ વધુ જોતા રહો, હજુ તો બધું બહુ રહ્યું છે.
સુપર ટેસ્ટ છે. આપણે આવી આમ આમ ક્રિસ્પી છે, આમ મોઢામાં આવતા જ આમ ઓગળી જાય છે એવા છે ખમણ. તમે એકવાર શ્રીનાથ કેટર્સને કોન્ટેક્ટ કરી શકો છો.
પેલી તો બાકી મોજ મોજ. કંજરીની ખાવ કે નડિયાદની ખાવ, પત્તરેલી તો પત્તરેલી ભાઈ.
ભાઈ, સુપર ટેસ્ટ છે શ્રીનાથ કેટર્સનો. ખાંડવી છે, મજા આવી. બહુ યુનિક મેનુ રાખે છે.
અને જેઠાલાલના ઢોકળા તો છે જ.
મેઇન કોર્સમાં પાઇના કુંજ, એટલે કે પાઇનેપલની અંદર પાઇનેપલના ક્રશ છે, પાઇનેપલ શેક છે, પનીર ચીઝ સમોસા. આમ હાથમાં બધા ને એક સમોસા નજીક લાવી, ચટણી લાવી. ઓકે, ડન.
શાક શાક મૂક એટલે આવે એને ખ્યાલ આવી અહીંયા મૂક. આવે તો કહેજો સ્વામી, એ ખાસ કહેજો.
આ થોડુંક હલાવો ને.
ભલા એટલે અમને દેખાય એમ કે
હમ ઓકે.
નહીં તો આમાં એવું ના થાય કે આ બે શાક અહીંયા આ જુદું છે અને પેલા બે જુદા છે.
આ કયું શાક છે?
સ્વામિનારાયણ શાક. આમાં
આ આ બી કયું છે?
દેખાય એટલે કે
શું સબ્જી નામ શું છે? મિક્સ કરી છે.
સ્વામિનારાયણ બાકી બધું ખવાય એવું આઈટમ એવી છે.
ભાત અને આપણી દાળ. વાહ, નામ બોલો. ડાન્સ કરવો છે એમનો લાગે છે મને. ઉમરેઠથી મહેન્દ્રભાઈ, મહેન્દ્ર થાળ લઈને આવ્યા છે.
મહેન્દ્ર રાવણ.
આ ફૂડના બ્લોગ એટલા માટે જોવાના હોય કે તમારે ત્યાં લગ્ન પ્રસંગ કે કોઈ પણ પ્રસંગ હોય તો તમે એની અંદર કયું મેનુ રાખી શકો છો, કયું મેનુ સારું લાગશે કોની જોડે, તો એટલા માટે આ ફૂડના બ્લોગ જોવાના હોય. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને આવીને આવી વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચંપક કાકાનો નંબર પણ અમે તમને સ્ક્રીન પર આપી જ દઈશું, તો તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો એમનો. અને એ દરેક પ્રકારનું જમવાનું બનાવે છે, રેગ્યુલર પણ બનાવે છે અને વીઆઈપી ને વીવીઆઈપી પણ બનાવે છે. તો જો કોઈનું બજેટ ઓછું હોય અને રેગ્યુલર જમવાનું બનાવવાનું હોય તો એ પણ સુપર્બ હોય છે એમની રસોઈ તો.